નમસ્કાર, સીએનબીસી બજારની ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા કંટી આપની સાથે. તો એગ્રી કોમોડિટીઝમાં આ સપ્તાહે ખાસ ફોકસ ખાદ્ય તેલ ઉપર રહ્યું, જ્યાં પામ, સોયા તેલ અને સનફ્લાવર ઓઇલના ભાવ વૈશ્વિક બજારમાં રેકોર્ડ સ્તરની પાસે પહોંચતા દેખાયા. તો ભારતમાં ખાદ્ય તેલના આંકડાઓ મિશ્ર રહ્યા અને આ સાથે જ દેશમાં મોન્સૂનને લઈને એક્ટિવિટી પણ આગળ વધતા હવે ખાસ ફોકસ જે છે એ ખરીફ પાકની વાવણી અને રવિ પાકની કાપણીના આંકડાઓ ઉપર રહેશે. તો ખાદ્ય તેલ સાથે અન્ય એગ્રી કોમોડિટીના આઉટલુક ઉપર આજે આપણે નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું. આ ચર્ચામાં હાલ આપણી સાથે જોડાયા છે કુંવરજી ગ્રુપના રવિ દિયોરા. રવિજી, આપનું સ્વાગત છે સીએનબીસી બજાર પર. અને જે રીતે આપણે વાત કરી કે આપણે ખાસ આજે ખાદ્ય તેલ ઉપર ફોકસ કરવું છે આ શો દરમિયાન, પામ તેલથી જો આપણે શરૂઆત કરીએ, પામ તેલની કિંમતો આંતરરાષ્ટ્રીય બજારમાં આપણને વધતી દેખાય છે અને ભારતમાં ઇમ્પોર્ટની જો આપણે વાત કરીએ તો ભારતની અંદર તેલનો ઇમ્પોર્ટ જે છે, પામ તેલનો ઇમ્પોર્ટ એ પણ વધતો દેખાઈ રહ્યો છે. તો કઈ રીતે આપ જોઈ રહ્યા છો પામ ઓઇલને આખી ગણતરીને?
ઝડપથી ઇન્ટરનેશનલ પ્રાઇસીસમાં આ ગત વીકમાં એક સારો ઉછાળો છે. પર્ટિક્યુલર ચાઇના અને ઇન્ડિયા બંને એક્ટિવ છે. ચાઇનાથી પણ ડિમાન્ડમાં સારો એવો સુધારો આપણે ગત એક મહિનામાં જોયો છે. આ ઉપરાંત જોઈએ તો ઇન્ડિયાના પણ કમ્પેરેટિવ જે ઇમ્પોર્ટ છે સ્ટેબલ છે. હાલાકી ઇન્ડિયામાં જે અત્યારે ઇમ્પોર્ટ વધતા જોવા મળી રહ્યા છે એનું બેસિક રીઝન એ છે કે આગળ જે ફેસ્ટિવિટીની સિઝન આવશે અને એ પહેલા અને પ્રોસેસ, કારણ કે હવે આપણે વધારે ક્રૂડ પામ ઓઇલ ઇમ્પોર્ટ કરીએ છીએ, જેને પ્રોસેસિંગ બાદ આપણે એને મીન્સ કે યુઝ કરતા એક બે મહિનાનો વચ્ચેનો ગેપ નીકળી જાય. તો મારા હિસાબે એક બેઝિક.
ઓકે, તો આપણે અહીંયા આગળથી જે ખાસ વાત કરી રહ્યા છે કે આપણી પાસે જે તેલનો ઇમ્પોર્ટ આવે છે એ ઇમ્પોર્ટને યુઝ કરવા માટે આપણને થોડો સમય પણ લાગતો હોય છે, તો એ માટે આપણે આગોતરો ઇમ્પોર્ટ પણ કરવો પડતો હોય છે. તો એની પણ એક આપણે અહીંયા આગળથી ખ્યાલ રાખીને અત્યારે આપણે ઇમ્પોર્ટના આંકડાઓ જે છે વધતા જોઈ રહ્યા છે, કારણ કે આગળ ફેસ્ટિવલ સિઝન છે, ફેસ્ટિવલ સિઝનની માંગ વધવાની છે, તો આ બધું પણ એક મુદ્દો ખાસ બની રહ્યો છે. અને જ્યારે આપણે ચૂંટણીના રિઝલ્ટના એકદમ નજીકના દિવસોની આગળ ઊભા છે, તો ચૂંટણીના રિઝલ્ટ પછી પણ આપણે જોતા હોઈએ છીએ કે સેલિબ્રેશનનો માહોલ બને છે ત્યારે સામાન્ય રીતે સુગરની ડિમાન્ડ વધતી હોય છે, પણ ખાદ્ય તેલોની ડિમાન્ડનો પણ એક અહીંયા આગળથી એક ફેસ્ટિવલ જેવો માહોલ હોવાથી ડિમાન્ડ વધતી દેખાઈ શકે છે. તો આ તમામનો પણ ખાસ ખ્યાલ અહીંયા આગળથી રાખવામાં આવતો હોય છે અને એ કન્ઝપ્શનને આધારે અહીંયા આગળથી આપણે ઇમ્પોર્ટ અત્યારે એક ખાસો વધતો જોઈ રહ્યા છે. રવિજી, આપ આ ઇમ્પોર્ટ વધવાના કારણો અહીંયા આગળથી જણાવી રહ્યા હતા અને એ વાત પણ આપની આગળ વધારવાની છે, અને સાથે જે મારો બીજો સવાલ છે એ પણ હું અહીંયા આગળથી ઉમેરી દઉં છું કે આપણે જે રીતે જોયું હતું પાછલા થોડા વર્ષો પહેલાં આપણે આ ઓઇલ બાબતે, ખાદ્ય તેલ બાબતે સ્વનિર્ભર થવાના એક મિશનની શરૂઆત કરી હતી અને પામનો વાવેતર વિસ્તાર વધારવાની શરૂઆત અહીંયા આગળથી કરવામાં આવી હતી, એડિબલ ઓઇલ મિશન તરીકે જેને આપણે ઓળખીએ છીએ. એનો કેવો પ્રતિસાદ છે અને એ વાવેતર વિસ્તાર વધતો દેખાયો છે, એનો કોઈ ફાયદો મળ્યો છે કે નહીં? કારણ કે ઇમ્પોર્ટ આપણને વધતો દેખાઈ રહ્યો છે, તો એ સંદર્ભે મારો આ પ્રશ્ન છે.
વેધર, એક વેધર છે એક મોટું ફેક્ટર સાબિત થતું હોય છે. ઇન્ડિયન વેધર આટલું બધું સાનુકૂળ નથી જેટલું મલેશિયા, ઇન્ડોનેશિયાનું વેધર છે એ પામ ઓઇલની ખેતી માટે અને પામની ખેતી માટે જેટલું સારું છે. બેઝિક હજી આપણે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો પણ થોડો અભાવ છે, કારણ કે પામ ઓઇલના દ્વારા જે એને પ્રોસેસિંગની હજી યુનિટ સાથે બધું આવતા થોડો ટાઈમ લાગશે. કોઈ મેજર હજી અત્યારે ન્યૂઝ નથી, કારણ કે જ્યાં જ્યાં થઈ શકે છે એ બધા વિસ્તારોમાં અત્યારે જે બાગાયત ખેતી છે, પર્ટિક્યુલર ટી, કોફી, આ બધાની ખેતી કમ્પેરેટિવ સાઉન્ડ થાય છે. હવે આને અત્યારે રિપ્લેસ કરી અને કેટલું ફાર્મર રેડી છે એ પણ એક મોટું ફેક્ટર છે, કારણ કે પામ ઓઇલમાં જ્યારે ત્યારે એકવાર મીન્સ કે સોઈંગ કરવામાં આવે ત્યારબાદ એનું રિયલાઇઝેશન થતા પણ વર્ષો લાગી જાય છે. અને સાથે સાથે હજી જે ઇન્ડિયામાં આની અવેરનેસ આટલી પહોંચી નથી. ગવર્મેન્ટે ડેફિનેટલી આ મિશન જારી કર્યું છે. આપણે જેમ આગળ પલ્સીસ માટે પણ આત્મનિર્ભર થવા માટે મિશન જારી કર્યું હતું, એવી જ રીતનું મિશન છે. હાલાકી હજી ઘણો ટાઈમ લાગશે. સાથે આ જ્યારે મિશન થોડું લાગી રહ્યું હતું કે ગતિ પર આવશે, ત્યારબાદ જે અન્ય એડિબલ ઓઇલની સારી એવી આપણી પાસે સપ્લાય આવી ગઈ, કારણ કે જ્યારે ત્યારે ઇન્ડિયામાં હોય છે કે પોલિસી બને છે અને જો મોટી એમાં જે ઇમ્પોર્ટ રિલેટેડ કે કયા આવા રિસ્ટ્રિક્શન્સ હોય ત્યારે થોડી આમાં તેજી આવે છે. ફરીથી જ્યારે ઇમ્પોર્ટ સાનુકૂળ થઈ જાય છે, સપ્લાય ચેન રિસ્ટોર થઈ જાય છે, ફરીથી આપણે એ મિશન પર કમ્પેરેટિવ ઓછું ફોકસ કરીએ છીએ. મીન્સ કે પલ્સીસનું મિશન શું કામ સક્સેસફુલ ગયું? કારણ કે ઇન્ટરનેશનલ માર્કેટમાં કેનેડા સહિતના તમામ જે દેશો છે જ્યાંથી આપણે પલ્સીસ ઇમ્પોર્ટ કરીએ છીએ, ત્યાં તમામ જગ્યાએ એ લોકોની પણ ખેતીને લઈ અને ઘણા મોટા પ્રશ્ન ચિહ્નો ઊભા થયા. ફોર એક્ઝામ્પલ, ઓસ્ટ્રેલિયા છે, ચણા માટેનું સૌથી મોટું આપણને આયાતકાર દેશ હતું આપણું, એ અત્યારે રિપ્લેસ થઈ ગયું. આપણે ત્યાંથી એટલા ચણા ઇમ્પોર્ટ નથી કરવા પડતા અને ત્યાંની ઇન્ડસ્ટ્રી માટે પણ એ ડેફિનેટલી ખરાબ રહ્યું. તો I think કે ત્યારે એક શોર્ટેજ એ સર્જાય કે જ્યારે અલનીનોની પરિસ્થિતિ ઓસ્ટ્રેલિયામાં આવી અને બે સતત બે વર્ષ ચણાનું ત્યાં ઉત્પાદન ના થયું, ત્યારબાદ આપણે એક ડેફિસિટ મોટી થઈ અને ઇન્ડિયાને કંઈ પણ વર્લ્ડમાંથી એ સ્ટોક અવેલેબલ ના થયો. ત્યારબાદ આપણે એની ગતિ વધારી દીધી અને પલ્સીસ મિશન સક્સેસફુલ થયું. એવી જ રીતે આપણે રશિયાનું જ્યારે ઇમ્પોર્ટ બંધ થવાની ફિયર રહી, સાથે સાથે રશિયાના સાથે યુક્રેનથી પણ સનફ્લાવર ઓઇલ આયાત કરવાની થોડી માર્કેટને ક્વેશ્ચન માર્ક થયું અને જ્યારે મલેશિયાના પણ એક્શન્સ આવ્યા, ઇન્ડોનેશિયાએ પણ પોતાના એક્સપોર્ટને લઈને થોડી પ્રતિબંધ કર્યો. તો આ બધા જ્યારે ડેવલપમેન્ટ થયા ત્યારે આપણે આ મિશનને વેગથી આગળ કર્યું, પરંતુ જેવું ફરીથી સપ્લાય ચેન બધી સાઈડથી રિસ્ટોર થઈ, આપણે આ મિશનમાં થોડી ગતિ ઓછી થઈ ગઈ. તો મને એવું લાગી રહ્યું છે હજી મિનિમમ મિનિમમ દસ વર્ષ થશે જ્યાં આપણે આપણી ટોટલ આયાત છે દસ ટકા પણ ઓછી કરી શકીએ.
ઓકે, તો આ જે પામ ઓઇલનો વાવેતર વિસ્તાર વધારવા માટેનું મિશન છે એને હજી એની ઇમ્પેક્ટ આવવા માટે દસેક વર્ષ જેટલી તો રાહ અહીંયા આગળથી જોવી જ પડશે એવું લાગી રહ્યું છે. તો આપણે અહીંયા આગળથી જે ખાસ વાત કરી રહ્યા છે, આંતરરાષ્ટ્રીય બજારમાં પામ ઓઇલની કિંમતોની અંદર વધારો અને ભારતમાં એનો ઇમ્પોર્ટ હજી પણ વધતો દેખાઈ રહ્યો છે. હવે ચર્ચાની અંદર આપણી સાથે જીજીએન રિસર્ચના નીરવ દેસાઈ પણ જોડાઈ ગયા છે. નીરવજી, આપનું પણ સીએનબીસી બજાર પર સ્વાગત છે. તો નીરવજી, આપણે પામ તેલની કિંમતોની અહીંયા આગળથી વાત કરી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમતો વધતી દેખાઈ રહી છે. આગળ આપને શું લાગે છે, કિંમતો ઊંચી રહેશે? કઈ રીતનો આપનો વ્યૂ છે?
સો બેસિકલી શું છે કે પામ તો હમણાં ફોલોઅર ઓઇલ ચાલી રહ્યું છે. અગર આપણે વાત કરીએ સૌથી પહેલા સનફ્લાવર ઓઇલની, તો સનફ્લાવરમાં માર્ચ એપ્રિલ મહિનામાં રશિયામાં સારો કેરી ઓવર સ્ટોક હતો, એટલે એ લોકો ઘણા એગ્રેસિવ હતા અને નવસો ચાલીસથી લઈને નવસો સાહીઠ ડોલરમાં રશિયન સેલર્સે ઘણો માલ ઇન્ડિયામાં વેચ્યો. તે ઉપરાંત પછી I think એ લોકોનો એન્ડ સ્ટોક હવે રિડ્યુસ થઈ ગયો છે અને હવે સનફ્લાવર સૌથી પહેલા આજે એક અબાઉટ મહિનાભર પહેલા એકદમથી ઝડપીથી નાઇન એટી ડોલર્સ અને હવે થાઉઝન્ડ થર્ટી ફોર્ટી ડોલર્સ પર પહોંચી ગયો છે. એના પછીમાં પાછલા મહિનામાં કહીએ કે અબાઉટ વીસ દિવસ પચીસ દિવસ પહેલા સોયાબીન ઓઇલે નાઇન હંડ્રેડથી નાઇન થર્ટી ડોલરના એગ્રેસિવ પ્રાઇસમાં, અર્જેન્ટિનામાં આ વખતે સારો પાક છે. પાછલા વર્ષે જે બસો વીસ લાખ ટન હતો એ નિયરલી પાંચસો લાખ ટનનો સોયાબીનનો પાક છે. એટલે અહીંયા અર્જેન્ટિના અને બ્રાઝિલમાં, અર્જેન્ટિના મોટો ભાગનો એક્સપોર્ટર છે પ્રોડક્ટ્સનો, સોયા ઓઇલ કે સોયા મીલનો, એટલે એ ત્યાં ઘણું સારું આ વખતે ક્રશિંગ થવાનું હતું અને ઘણું સારું એ લોકોનું એગ્રેશન રહેવાનું પણ હતું. પણ I think nine hundred to nine થર્ટીમાં જે વીસ પચીસ દિવસ પહેલા કામ થયા એમાં વર્લ્ડ ઓવર એ લોકોના ઘણા સારા કામ થયા કે ટુ the point કે મે જૂન મહિનામાં અર્જેન્ટિનિયન સેલર્સ કહે છે કે એ લોકોએ થોડુંક ઓવરસોલ્ડ કરી દીધું હોય તેલ, એટલે હવે ત્યાં બેઝિસ માર્કેટ જરાય પણ ઘટતી નથી, which is unlike આ પીરિયડ જે એમજેજેનો પીરિયડ હોય, એ લોકોનો મેઇન પીક હાર્વેસ્ટ અને ક્રશિંગનો પીરિયડ છે. તે ઉપરાંત એ બેઝિસ માર્કેટ કન્ટિન્યુઅસલી ઇમ્પ્રુવ થાય છે અને હવે એ જે સોયાબીન ઓઇલ નવસો થી નવસો ત્રીસ ડોલર હતું એ કાલે રાતના એક હજાર પચાસથી સિત્તેર ડોલરના ભાવ થઈ ગયા. એટલે હવે એના સામે અગર આપણે જો પામ તેલની વાત કરીએ તો આજે પામ તેલ નવસો સાહીઠ પાસઠ ડોલરમાં હજી પણ રિઝનેબલ લાગે છે અને નીચેમાં એના કારણે જ પાછલા એક વીકથી હવે ઇન્ડિયાનો ફોકસ પામ ઓઇલ લેવા પર જ ચાલી રહ્યો છે. નવસો પાંત્રીસ ડોલરથી લઈને નવસો ચાલીસ ડોલર વચ્ચે મારા હિસાબે દોઢ પોણા બે લાખ ટનના કામ પાછલા ત્રણ ચાર દિવસમાં થઈ ગયા હતા.
બે દિવસથી થોડાક લોકો અટકાયેલા છે, કેમ કે ચાર હજાર રિંગિટ આજુબાજુ જ્યારે પામ ઓઇલ જાય છે ત્યારે જનરલી અટકાતું હતું. રેઝિસ્ટન્સ માર્કેટમાં બીએમડીમાં four zero eight zero four one two ઝીરોનો technical levels પર લોકોને લાગે છે. પણ એક ફંડામેન્ટલિસ્ટના હિસાબે હું જોઉં તો હું એક જ વસ્તુ જોઈશ કે માર્કેટમાં પામ તેલ જ એક રિઝનેબલ પ્રાઇસ પર ઇન્ડિયાને અવેલેબલ છે અને I think India એકાદ દિવસ સ્કીપ કરી કે બે દિવસ સ્કીપ કરી, પણ અંતે પામ તેલ પર જ ફોકસ રાખશે જ્યાં સુધી કે સોયાબીન ઓઇલ કે સનફ્લાવર ઓઇલ બહુ ઘટી જાય. સનફ્લાવર ઓઇલમાં તો એવું આ લોકોનું કહેવાનું છે કે હવે નવા સિઝન પર જ ઓક્ટોબર નવેમ્બર મહિનાથી જ સનફ્લાવરમાં કંઈ મોટી મંદી આવી શકે. સોયાબીન ઓઇલમાં મે બી કે માર્કેટ થોડુંક કરેક્ટ થાય, પણ અગેન હવે thousand fifty to seventy ડોલરના સામે આ નવસો સાહીઠ પાસઠ ડોલર, આજે ઓલરેડી એંસીથી નેવું ડોલરનો ફરક છે. એટલે મને નથી લાગતું કે બહુ મોટા ભાગનો કરેક્શન આમાં આવી શકશે, જ્યારે કે એવી સિચ્યુએશન છે કે બે વીક પહેલા મલેશિયા, ઇન્ડોનેશિયામાં સ્ટોક રાઇઝ થતું લાગતું હતું, પ્રોડક્શન વધતું લાગતું હતું. જૂન જુલાઈ મહિનામાં એ લોકોને માલની વેચવાલીનો પ્રેશર લાગતો હતો. જે મલેશિયન એન્ડ સ્ટોક છે એ હમણાં સવા સત્તર સાડા સત્તર લાખ ટનથી ઓગણીસથી સાડા ઓગણીસ લાખ ટન સુધી જવાના સિચ્યુએશન છે. એટલે આ બધા થોડાક મંદીના કારણો હતા, પણ I think બીજા તેલોમાં એવી સારી અપવર્ડ મુવમેન્ટ બની ગઈ કે પામ એક રિઝનેબલ ઓઇલ લાગવા માંડ્યું ઇન્ડિયાને, અને એટલે જ મને લાગે છે કે ઇન્ડિયા પામ હર પ્રાઇસ પર લેતું રહેશે. એના જ સામે અગર આપણે આપણા લોકલ ક્રોપ્સની વાત કરીએ તો હવે સોયાબીન, કોટન કે રાઈસ બ્રાન જે ખરીફ ક્રોપ્સ છે એ લોકોનું તો ઓફ સિઝન આવી ગયું, પણ જે હમણાં અમારું સિઝન કહેવાય એ રબી ક્રોપ મસ્ટર્ડનું થયું. હવે મસ્ટર્ડમાં આ વર્ષે શું છે, ખેડૂતે માલ નથી વેચતો, ગવર્મેન્ટે માલ ખરીદે છે. તે ઉપરાંત આજે છ હજાર કે બાસઠસો રૂપિયાનું તમે સરસો લ્યો બેતાલીસ ટકાનું જયપુરનું, એનું કાચી ઘાણી બારસો રૂપિયા વેચાય છે, વર્સિસ કે પામોલીન કાલે નવસો રૂપિયામાં કંડલા માર્કેટમાં ટ્રેડ થતું હતું. સોયા રિફાઇન્ડ ઓઇલ નવસો પચાસ પંચાવન રૂપિયામાં સ્પોટ અને આગળનું નવસો પાંત્રીસ રૂપિયામાં ટ્રેડ થતું હતું. સનફ્લાવર ઓઇલ નિયરલી નવસો પચાસથી સાઠ રૂપિયા. એટલે તમે પ્રાઇસ જોશો તો ડોમેસ્ટિક તેલ બારસો રૂપિયા અને આ ઇમ્પોર્ટેડ તેલ નવસોથી સાડા નવસો રૂપિયા. એટલે ઓવરઓલ ઇન્ડિયાની આ પરિસ્થિતિ જોતા નવા પાક પાણી આવે નહીં ત્યાં સુધી ઇન્ડિયા ઇમ્પોર્ટ ઉપર જ ડિપેન્ડન્સ રહીએ અને ઇમ્પોર્ટમાં જે તેલ સસ્તું હોય એ તેલ ઇન્ડિયા લેતું રહેશે એવું મને લાગે છે.
ઓકે, તો અહીંયા આગળથી જે મુખ્ય સમસ્યા આપણે ખાદ્ય ઓઇલમાં લગભગ ઘણી વખત ડિસ્કસ કરી છે કે આપણું જે આપણા સ્થાનિક તેલ છે, આપણા દેશની અંદર જે તેલ બનાવવામાં આવે છે એ આપણને ઇમ્પોર્ટ કરવામાં આવતા તેલ કરતાં મોંઘું પડે છે અને આ એક રીઝન છે કે આપણો ઇમ્પોર્ટ વધારે છે અને આપણું જે કન્ઝપ્શન છે એને લગભગ સાહીઠ ટકા કે એના ઉપરનો ભાગ આપણે ખાદ્ય તેલનો ઇમ્પોર્ટ કરતા હોઈએ છીએ. તો આ આપણે અહીંયા આગળથી વાત કરી. રવિજી, ચર્ચાને આગળ વધારીએ કે જે રીતે નીરવભાઈએ પણ કહ્યું કે મુખ્ય વધારો જે છે એ આપણે સનફ્લાવર ઓઇલની અંદર કિંમતોમાં આંતરરાષ્ટ્રીય બજારમાં થયો છે અને ત્યારબાદનો જે વધારો છે સોયા તેલની અંદર થયો અને પામ તો તેલ અત્યારે પણ સસ્તું છે એટલે એનો ઇમ્પોર્ટ આપણને વધતો લાગી રહ્યો છે. તો આ જે સનફ્લાવર અને નો જે ઇમ્પોર્ટ છે એ એકમાત્ર એવો ઇમ્પોર્ટ છે કે જે ભારતમાં પાછલા જે આપણા આંકડા છે એના કરતાં થોડો ઘટ્યો છે. બાકીના બધાના ઇમ્પોર્ટની સરખામણીએ સનફ્લાવરનો ઇમ્પોર્ટ જે આપણને ઘટતો દેખાયો છે એનું રીઝન પણ આ વધારે ઝડપી વધેલી કિંમતો છે.
હા, ડેફિનેટલી છે. લાસ્ટ ટાઈમ જ્યારે આપણે એડિબલ ઓઇલ પર શો કર્યો ત્યારે મેં પણ કીધું હતું કે સનફ્લાવર ઓઇલ એવી commodity છે, ત્યારે સૌથી સસ્તું હતું જ્યારે આપણે લાસ્ટ ટાઈમ આ શો કર્યો, અને ત્યારે પણ મેં કીધું હતું કે સનફ્લાવર ઓઇલમાં હવે ચાન્સીસ છે કે અહીંથી એ બોટમ બનાવી દે, અને એક્ઝેક્ટ જોયો તો ત્યાંથી જ સનફ્લાવર ઓઇલમાં સારી એવી બોટમ બની હતી અને હવે તો આપણા માટે ટ્રેડેબલ પણ છે. આપણે ઘણીવાર આના ઉપર રેકમેન્ડેશન્સ પણ આપ્યા છે. મારા હિસાબે ડેફિનેટલી સનફ્લાવર ઓઇલ, મીન્સ કે ઇન્ડિયન, જેમ નીરવભાઈ કહી રહ્યા હતા, ઇન્ડિયન કન્ઝ્યુમર અને સાથે સાથે ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી છે, થોડું પ્રાઇસ સેન્સિટિવિટી વધારે વધી ગઈ છે. અને મીન્સ કે મેં લાસ્ટ શોમાં પણ કીધું હતું કે જે રીતે ઇન્ડિયન ઇમ્પોર્ટર છે કે ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી છે એ બહુ સ્માર્ટનેસ સાથે કામ કરે છે. લાઈક કે તમે જોશો તો જ્યારે પામ ઓઇલનું પણ ઇસ્યુ થયો ત્યારે પણ આપણું એના પહેલાના ચાર પાંચ મહિનામાં ઇમ્પોર્ટ સારું હતું અને જ્યારે હાયર પ્રાઇસ હોય છે ત્યારે આપણું ઇમ્પોર્ટ ઘટે છે. સેમ આપણી જે પેટર્ન છે એ જ પેટર્ન ચાઇનાની છે. ચાઇના પણ ઇન્ટરનેશનલ માર્કેટમાં જે જે ઓઇલ ઓછા ભાવે હોય છે એનું ઇમ્પોર્ટ સારા એવા પ્રમાણમાં કરે છે. તો I think આ બંને જે વર્લ્ડના સૌથી મેજર કન્ઝ્યુમર છે એડિબલ ઓઇલના, આ બંનેની પ્રાઇસ સેન્સિટિવિટીના હિસાબે આ આગળ ટ્રેન્ડ પણ જળવાઈ રહેશે. જે પણ ઓઇલમાં પ્રાઇસ છે એ અંડર પરફોર્મન્સ રહેશે, એ પ્રાઇસ ઉપર અને એના ઇમ્પોર્ટ પર માર્કેટનું ફોકસ જશે. પામ ઓઇલ એક લેગ હતું, પામ ઓઇલ એક લેગ પછી અત્યારે વધુ છે. હવે જોશો તમે આવતા એક બે મહિનામાં પામ ઓઇલ જ્યારે ત્યારે આપણે ફેસ્ટિવિટીની વાતો ચાલુ થશે, જ્યારે માર્કેટમાં એના ડિમાન્ડને લઈને વાતો ચાલશે, ત્યાં સુધીમાં ઇન્ડસ્ટ્રી સારું ઇમ્પોર્ટ કરી ચૂકી હશે અને જે અત્યારના ડેટામાં રિફ્લેક્ટ પણ થઈ રહ્યું છે. અને આપણા પછી ચાઇના છે લુનાર પહેલા ઇમ્પોર્ટ કરતું હોય છે, તો જેવું તમને જૂન જુલાઈની ફેસ્ટિવિટી જશે તમામ એડિબલ ઓઇલનું કન્ઝમ્પશન પણ વધશે. અને હાલાકી વાર્ષિક ગ્રોથ બે થી ત્રણ ટકા જ માનવું જોઈએ. ઓઇલમાં એડિબલ ઓઇલનું કન્ઝમ્પશન છે એ ધીમે ધીમે ટોપ લેવલ પર સ્ટેબલ થઈ રહ્યું છે. ઓલ ઓવર એવું લાગી રહ્યું છે કે હવે જે નેક્સ્ટ પોસિબિલિટીઝ છે, અત્યારે જે રીતે સોયાબીનના પ્રાઇસીસ છે કે એને લઈ કદાચ અત્યારે ફાર્મર્સ છે આ ખરીફ સિઝનમાં એગ્રી ના થાય, તો મને એવું લાગી રહ્યું છે કે સોયા ઓઇલ છે ત્યાં પણ હજી સ્ટ્રેન્થ વધી શકે છે. લેવલ સ્પેસિફિક વાત કરીએ તો ઇન્ટરનેશનલ માર્કેટમાં મીન્સ કે આ વખતે એવું લાગી રહ્યું છે કે અલનીનોથી લાનીનાનું જે પરિવર્તન છે એના હિસાબે થોડું જે મીન્સ કે વોટર સેન્સિટિવ કોમોડિટીઝ છે એના ઉપર ફાર્મર ઇમિડિયેટ ફોકસ કરશે તો સોયામાં થોડું સોઈંગના નંબર છે એ ફ્લેટ રહી શકે છે. અને બ્રાઝિલમાં પણ જો તો બ્રાઝિલમાં પણ સિચ્યુએશન ખરાબ છે અને ત્યાં હજી અલનીનો દૂર થવાની આશા મીન્સ કે વેધર એજન્સીએ નથી આપી. તો I think all over એવું લાગી રહ્યું છે કે સિચ્યુએશન વાઇઝ તમને સોયાબીન અને સોયા ઓઇલ આ બે એવા પેક છે જ્યાં તમારે આ સિઝનમાં ફોકસ કરવું જોઈએ. જેમ મેં લાસ્ટ ટાઈમ સનફ્લાવર ઓઇલમાં કીધું હતું, આ ટાઈમ મને એવું લાગી રહ્યું છે કે સોયાબીન એક હિટ કોમોડિટી હોઈ શકે છે. ત્યાં આ લેવલે સોઈંગની પ્રમાણ પણ ઓછું રહેશે અને આ કોમ્પ્લેક્સ છે જ્યાં પ્રાઇસ અને સાથે સાથે ડિમાન્ડ આ બંનેનું સુધારો થતો મને દેખાઈ રહ્યો છે.
નીરવજી, આપણે જે ખાદ્ય તેલની ચર્ચા કરી રહ્યા હતા, જે રીતે આપે જણાવ્યું હતું કે મુખ્ય સમસ્યા એ છે કે આપણે ત્યાં ભારતમાં જે ઉત્પાદન થતું તેલ છે, આપણને વિદેશી તેલ જે આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ એના કરતાં ખાસું મોંઘું પડે છે. તો આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે આગળ શું થઈ શકે અને હવે આપ કયા ખાદ્ય તેલ ઉપર ખાસ ફોકસ રાખી રહ્યા છો? ઓવરઓલ ખાદ્ય તેલને લઈને આપનો શું રીતનો વ્યૂ રહેશે?
સો બેસિકલી મને એવું લાગે છે કે ઓવરઓલ ગવર્મેન્ટ પામ પ્લાન્ટેશનને પણ પ્રમોટ કરવા માંગે છે એક જગ્યાએ, અને એક high oil giving oil seed આપણે મસ્ટર્ડ છે એના તરફ ફોકસ છે. પણ I would say કે આ બધામાં શું છે, બહુ મોટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરવાની જરૂરત છે. આજે શોર્ટ ટર્મમાં એમએસપી વધારી અને પ્રાઇઝનો અટ્રેક્શન આપીને ખેડૂતથી આપણે અલગ અલગ ક્રોપ્સનું ઓલું તો વધારી દઈએ છે એકરેજ, પણ શું થાય છે કે બે વર્ષ પછી કોઈ બીજો ક્રોપ શોર્ટેજ પડી જાય છે, એની એમએસપી વધી જાય છે અને પછી પાછો ખેડૂત બીજા કોઈ ક્રોપ પર વયો જાય છે. એમ જોતા મસ્ટર્ડમાં ઇન્ડિયાનું સારું સક્સેસ રહ્યું છે. આજેથી હાર્ડલી ચાર વર્ષ પહેલા ઇન્ડિયામાં મસ્ટર્ડનો ક્રોપ પંચાવન સાહીઠ લાખ ટનથી લઈને સિત્તેર લાખ ટન સુધી રહેતો હતો. આજની પોઝિશનમાં ત્રણ ચાર વર્ષમાં એ પાક about ninety five to hundred hundred and five lakh ટન્સનો થઈ ગયો છે. એક એ અચીવમેન્ટ છે. પણ એ ઉપરાંત પણ મારા હિસાબે અલ્ટિમેટલી ફાર્મરે યીલ્ડ વધારવી યા ગવર્મેન્ટે એવી ફેસિલિટીઝ આપવી જેનાથી કે ફાર્મર યીલ્ડ વધારી શકે. આજની તારીખમાં અમારી ઇન્ટરનેશનલ જ્યાં પણ ઓઇલસીડ ક્રોપ થાય છે એના કરતાં સાઠ ટકા જ કે પંચાવન ટકા જ કે પાસઠ ટકા જ યીલ્ડ છે. અગર બીજે દેશોમાં પચીસો કિલોની કે અઠ્યાવીસો કિલોની સોયાબીનની યીલ્ડ છે તો અમારે ત્યાં નવસો કિલોની જ યીલ્ડ છે. બીજી જગ્યાએ અગર બે હજારથી પચીસો કિલોની સરસોમાં યીલ્ડ છે તો અમારે ત્યાં હજારથી બારસો કિલોની જ યીલ્ડ છે પ્રતિ હેક્ટર. એટલે આ યીલ્ડ વધારવા ઉપરનો ફોકસ રાખવો પડશે. પામ પ્લાન્ટેશન ઉપર આંધ્રા કરના અને તેલંગાના તો ઓલરેડી સક્સેસફુલ થતું જઈ રહ્યું છે. એના સામે ઓડિશા, નોર્થ ઇસ્ટ અને બીજા બધા સ્ટેટ્સમાં પણ એ લોકો ઘણી તજવીજ કરી રહ્યા છે, ઘણા બધા લેન્ડ એલોકેશન કરી રહ્યા છે.
પામનું પ્રોડક્શન આજની તારીખમાં ઇન્ડિયા પોતાનો ચાર સાડા ચાર લાખ ટનનો થઈ ગયો છે, જે મને લાગે છે કે ત્રણ ચાર વર્ષમાં આઠ લાખ ટન જેવો પહોંચી શકશે, કેમ કે પાછલા બે ત્રણ વર્ષમાં આ ફિલ્ડ ઉપર સારું એવું કામ થયું છે અને પર્ટિક્યુલરલી આંધ્રા અને તેલંગાનામાં આ વસ્તુ બહુ જલ્દી રિઝલ્ટ આપશે એવું લાગે છે. નોર્થ ઇસ્ટમાં કે ઝારખંડમાં કે ઓડિશામાં એ બધું થોડુંક ટાઈમ લેશે, પણ અલ્ટિમેટલી એ પણ ક્યાંક ને ક્યાંક રંગ લાવશે. પણ એના સામેની વસ્તુ એ છે કે એ પ્રોડક્શન આજે ચાર વર્ષમાં આઠ લાખે પહોંચે, એના પછીના ત્રણ ચાર વર્ષે દસ બાર લાખે પહોંચે, એના સામેની આપણી ડિમાન્ડ તો કન્ટિન્યુઅસ ગ્રો કરતી રહેશે. એટલે આજે મોટા ભાગનો અમારો જે આજે ઓઇલ ઇમ્પોર્ટનો જે એક ડિપેન્ડન્સ છે એ એકદમથી બહુ ઘટી નહીં શકે. એવું નથી લાગતું કે આજે અમે જે about sixty five to seventy percent import dependent છીએ એ કોઈ એકદમથી ત્રણ ચાર વર્ષમાં આપણે ચાલીસ ટકા ડિપેન્ડન્ટ જ રહી શકશું, એવી સિચ્યુએશન નથી લાગતી. એટલે આમાં તો એક ફોકસ અને લોંગ ટર્મ એજન્ડા લઈને ગવર્મેન્ટે આવવું પડશે અને એના માટે મારા હિસાબે સૌથી ઇમ્પોર્ટન્ટ છે યીલ્ડનું, કે યીલ્ડ કેવી રીતે વધે એના ઉપરનો ફોકસ હવે ગવર્મેન્ટે રાખવો જોઈએ.
ઓકે, યીલ્ડ વધારવા પર એટલે કે પ્રતિ હેક્ટર ઉત્પાદન કેટલું મળે છે એને વધારવાની અહીંયા આગળથી ખાસ જરૂર છે અને આ એક લાંબા ગાળાની પ્રોસેસ અહીંયા આગળથી ખાસ રહેતી દેખાશે જો આપણે અહીંયા આગળથી ઇમ્પોર્ટને ઘટાડવો હોય. રવિજી, હવે આપણે ચર્ચાની અંદર થોડા આગળ વધીએ અને ખાસ કરીને આપણે જે રીતે અહીંયા આગળથી વાત કરી ઓવરઓલ કોમોડિટીઝને માટે, હવે હું અહીંયા આગળથી આપની સાથે વાત કરવા માંગુ છું કે એમએસપી વધારવામાં આવે છે તો એ એ પાકનું વાવેતર આપણને વધતું દેખ જોવામાં આવે છે એ પર્ટિક્યુલર ટાઈમની અંદર. હવે આપણે એ સમયમાં છે કે ચૂંટણીના રિઝલ્ટની આપણે રાહ જોઈ રહ્યા છે, થોડા જ દિવસમાં આપણી સામે હશે. અને આ ઉપરાંત બીજો એક મહત્વનો મુદ્દો જેની અસર રહેતી હોય છે કે મોન્સૂન કેવું રહેવાનું છે, એના અનુમાન આપણી સામે આવી ગયા છે. કેરાલામાં મોન્સૂન આવી ચૂક્યું છે અને મોન્સૂન સારું રહેવાના એક અનુમાન અહીંયા આગળથી બની રહ્યા છે. તો agri commodities માટે આપ આગળ આવી કઈ મહત્વની ઇવેન્ટ છે જેની ઇમ્પેક્ટ આવતી જોઈ રહ્યા છો અને આવનારું વર્ષ કેવું રહી શકે?
જરૂરથી પાંચ ઇવેન્ટ ઉપર વધારે ફોકસ કરવું જોઈએ. પહેલી ઇવેન્ટ છે મોન્સૂન અને એના રિલેટેડ ડેવલપમેન્ટ, કે ક્યારથી મોન્સૂન ચાલુ થાય છે અને એ કેટલા પાનમાં મોન્સૂન રહે છે. સેકન્ડ જે ફેક્ટર છે ખરીફ સોઈંગ છે. ખરીફ સોઈંગના ઇનિશિયલ રુઝાન આવવાનું સ્ટાર્ટ થઈ જશે કે ફાર્મર છે એની પહેલી પસંદગી ક્યાં છે. મારા મત મુજબ એ પલ્સીસ અને કોટન કોમ્પ્લેક્સ હોઈ શકે. કપાસ ઘણા ફાર્મર છે એમનું મીન્સ કે લાઈક એરિયાઝ લાઈક મહારાષ્ટ્ર, ગુજરાત છે, સાથે આંધ્રા, હવે પંજાબ, આ બધી જગ્યાએ કોટન એક મહત્વની કોમોડિટી બની ચૂકી છે. તો I think એનું પણ સોઈંગ વધશે અને પલ્સીસના જે રીતે પ્રાઇસ ઉપર છે ત્યાં વધારે ફોકસ રહી શકે. થર્ડ છે એમએસપી. એમએસપી નવી ગવર્મેન્ટ ડિક્લેર કરશે, જેવી ચૂંટણીઓ પૂરી થશે, પરિણામો આવશે અને શપથ ગ્રહણ થશે ત્યારબાદ નવી એમએસપી ખરીફ સિઝનની બાકી છે એ પણ જાહેર થશે. એગ્રી બજેટ આવવાનું છે જુલાઈના ફર્સ્ટ વીકમાં છે, ગવર્મેન્ટ પોતાનું બજેટ જાહેર કરશે. એમાં એગ્રીકલ્ચર સેક્ટરને લઈને કેટલા અનાઉન્સમેન્ટ અને કયા કયા અનાઉન્સમેન્ટ આવશે.
એ વધારે ફોકસમાં રાખવાનું છે. મારા મત મુજબ એગ્રી માટે આ વખતે જે એક સિરીઝ ઓફ રિફોર્મ્સ આ બજેટમાં આવી શકે છે, કારણ કે આ પહેલું બજેટ છે અને રિફોર્મ વાળું બજેટ હોય છે, તો I think ત્યાં ફોકસ કરવાનું છે. અને સાથે ટ્રેડ ડેટા અને પોલિસીસ છે ગવર્મેન્ટની, નવી ગવર્મેન્ટ કેટલી એગ્રેસિવ છે અને સાથે આપણે ઘણી કન્ટ્રી સાથે અત્યારે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ માટે ડિસ્કશન કરી રહ્યા છે, એને વેગ મળશે. અને ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ બાદ જો ઇનકેસ ઇન્ડિયા એક એગ્રી ઇકોનોમી છે, તો I think જે પણ મેજર ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ રિલેટેડ ડિસિઝન લેવામાં આવશે એમાં એગ્રી મહત્વનો ફાળો ભજવશે. તો મારા મત મુજબ આ પાંચ પોઈન્ટ છે જે આગળ એકથી બે મહિના માટે ઘણા ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે, તો આ પાંચ પોઈન્ટ ઉપર ખાસ આપણે ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે આ agri commodities માટે આવનારા સમયમાં ઘણા ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ્સ, મહત્વના મુદ્દાઓ અહીંયા આગળથી રહેવાના છે, તો જેના ઉપર આપણે ફોકસ ચોક્કસથી રહેશે. ત્યારે જ આ ચર્ચામાં બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. આ ચર્ચામાં આપ બંને જોડાયા, સમય ફાળવીને આપણે આ ખાસ ચર્ચા કરી ખાદ્ય તેલ અંગે અને ઓવરઓલ agri commodities માટે પણ આપણે ચર્ચા કરી. રવિજી અને નીરવજી, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર આ શો પર જોડાવા બદલ. તો આ સાથે જ કોમોડિટી રિપોર્ટ આ ખાસ રજૂઆતમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા. વધુ સમાચારો અને અપડેટ્સ માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.